અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની ઉજ્જૈનમાં કેટલાક શખ્સોએ ખંડિત કરી છે, ત્યારે આ શખ્સોને કડક સજાની માંગ સાથે ધોરાજીમાં આવેદનપત્ર પાઠવાયું હતું. શ્રી સરદાર પટેલ સેવા દળ સહિતની સંસ્થાઓ દ્વારા પઠવાયેલા આ આવેદનપત્ર વેળાએ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સંદીપ ટોપિયા છે. એસપીજી નો સૌરાષ્ટ્રનો મહામંત્રી છું. આજે એસપીજી દ્વારા અને ધોરાજીની અન્ય 20 સંસ્થા દ્વારા ઉજ્જૈનમાં માગડોન ખાતે જે સરદાર પટેલ સાહેબની પ્રતિમાને જે રીતે અપમાન કર્યું છે અસામાજિક તત્વો દ્વારા, તેને સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આખા ભારતના રાષ્ટ્રના પ્રતીક સમાન સરદાર સાહેબને જે રીતે અપમાન કરવામાં આવ્યું છે, એસપીજી કડક શબ્દોમાં એને વખોડે છે અને મધ્યપ્રદેશ પ્રશાસનને ખુલ્લી ચેતવણી છે કે જો કડકમાં કડક કાર્યવાહી અસામાજિક તત્વોને કરે નહીં તો આગામી દિવસોમાં એસપીજી જલદમાં જલદ કાર્યક્રમ આપશે.
રાજુ બાલદા, એડવોકેટ, ધોરાજી. તારીખ 25ના રોજ સરદાર સાહેબની પ્રતિમાને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં જે નુકસાન કરેલ છે અને ભાંગતોડ કરેલ છે તેવા અસામાજિક તત્વો સામે આજરોજ શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ ધોરાજીને એસપીજી ગ્રુપ તથા ધોરાજીની નામાંકિત સેવાકીય સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર આપેલ છે અને આવા અસામાજિક તત્વોની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને એને જેલ હવાલે કરે અને કાનૂની રાહે કાર્યવાહી કરે તેવી આજ રોજ અમોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપેલ છે અને ફરી પ્રતિમા લાગે એવું એસપીજી ગ્રુપ ઈચ્છે છે.